જંબુસરના નોંધણા વલીપોર ગામે ભરવાડ સમાજના બે જૂથ વચ્ચે વાડની સફાઈ મુદ્દે અથડામણમાં ફાયરિંગના આક્ષેપ વચ્ચે ચાર લોકોને ઈજા પહોંચી હતી. જંબુસરના નોંધણા વલીપોર ગામ ખાતે આવેલ ગોચર જમીન ઉપર ભરવાડ સમાજના પરિવારો વસવાટ કરે છે. બુધવારે સાંજે એક પરિવારના સભ્યો મકાન પાસે વાડની સફાઈ કરતા હતા, ત્યારે બાજુમાં રહેતા પરિવારે મારક હથિયારો સાથે હુમલો કરી દીધો હતો. ભરવાડ સમાજના બે જૂથો વચ્ચે હિંસક અથડામણ થતા ભાગદોડ મચી ગઈ હતી. અથડામણમાં નાગજી સાંગાભાઈને નાકના ભાગે, રામજી વેલાભાઈ ગમારાને માથાના ભાગે, લાખા નાગજી ગમારાને માથાના ભાગે અને જાદવ સાંગાને માથાના ભાગે ઈજાઓ પહોંચી હતી. ઈજાગ્રસ્તોને એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે જંબુસર સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ ખસેડાયા હતા, જ્યાં પ્રાથમિક સારવાર બાદ રામજીભાઈને વધુ સારવાર અર્થે વડોદરા એસએસજીમાં રિફર કરાયા હતા. આ અથડામણમાં ફાયરિંગ થયું હોવાના આક્ષેપ ઈજાગ્રસ્તે કર્યો હતો. ઘટનાની જાણ વિભાગીય પોલીસ અધિક્ષક પીએલ ચૌધરી સહિત વેડચ પોલીસને થતા પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને જૂથ અથડામણની તપાસ હાથ ધરી હતી.